ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ બધાને. સ્વાગત છે એક નવા બ્લોગ વિડીયોની અંદર. તમે વિચારતા હો આ ચશ્મા, ભાઈ આ ચશ્મા છે નંબરવાળા છે અને આપણે હમણાં જ બે દિવસ પહેલા કરાવ્યા હતા, પણ આપણે કિલેશ્વરને બધે રખડવામાં હતા ને ત્યાં જામનગર આવી ગયા હતા, એટલે ત્યાં તો પહેરી ના શકાણા. આજે છે રક્ષાબંધન, તો બધાને હેપી રક્ષાબંધન. અને અત્યારમાં છે ને રાખડી બાંધવાનું મુહૂર્ત કંઈક દોઢ વાગ્યા પછીનું છે, એટલે બપોર પછી દોઢ વાગ્યા પછી. એટલે અત્યારે જામનગરની અંદર થોડાક આપણે રખડતા આવીએ અને પછી દોઢક વાગે રાખડી બાંધવાના છે. અમારા બેનને છે ને એ કાલે આવ્યા હતા, આજે નથી અત્યારે, તો રાખડી બાંધવાની છે. પણ જોઈએ ભાઈ આગળ. કાલની આપણે છે ને બહાર જ રાખી દીધી છે. મેં કીધું વરી ક્યાંક જવાનું થાય કાલ રક્ષાબંધન, એટલે કે આજ રક્ષાબંધન છે, તો એટલે બહાર જ રાખી દીધી ને ભરી તો જો ભાઈ આ કિલેશ્વરનો કમાલે બધો કાદાવાળા રસ્તા. લા ભાઈ ભાઈ જઈ લે ભાઈ, બુલેટ બુલેટ ને આ તે બ્લેક ચામાં પહેરા લાગે. મારી કોપી મારા એક ગયું મિત્રો. બુલેટ હાંકવું હે પણ હા આમ કોઈ બુલેટનું જરા ભાઈ આ શું છે બધું? આમ બારે ગયા હતા ને એટલે છાશ ને દૂધ ને એવું લેવા ગયા હતા, અને બાકી તો ક્યાંય રખડવા ગયા નથી. બાકી આજે છે ને બપોરે જમવામાં સરસ મજાની પંજાબી સબ્જી, તેલ થોડુંક વધારે હે ભાઈ, એટલું તો હોય, બહુ વધારે ના કહેવાય. બાકી તો રોટી અને દેખો એ ચેક કરો ગાઈસ, મરચો મજાનું ખાઈ લઈએ આપણે. અને ખાઈને પછી છે ને આજે ખાઈને પછી રાખડી બાંધવાની છે દોઢ વાગ્યા પછી. તો બે વાગી ગયા છે ને ચોઘડિયું અત્યારે સારું છે રક્ષાબંધનની. અત્યારે ભાઈ દોઢ વાગ્યા પછીની વાત હતી રાખડી બાંધવાની, પણ મારા બેનને છે ને કાલે આવ્યા હતા, અત્યારે તો એ નહીં પહોંચી શકે આયા. કાલે આવ્યા હતા, સાંજે પાછા વયા ગયા. તો હવે રાખડી કોણ બાંધે હે? તમે એમ બધા વિચારતા હતા ને યાર, એમ બધા તમને એમ વિચાર આવે ને કે રાખડી તો કોણ બાંધી દે હે? એ બેન, એ બેન, માર બેન, બેન આવી બે રાખડી તા બાંધી દે બેન.
બેન તું બાંધ દે મને બેન.
ભાઈ હમણાં બેનનો ફોન આવ્યો હતો, બેન આરે મેં વાત કરી લીધી કે રાખડી બાંધી કે નહીં?
વાઓ
મેં કીધું ના, મેં કાંઈ એક બેન હે ને એ બાંધી દે મને. ઓમ કે ગાય શ્લોક કે કઈ એમ આમ નામ હે કૃષ્ણ ભગવાન.
ઓ તો કેમ આમ હોય?
હા
ડાયો હો.
હા, તારા જેમ નથી કઈ. ઓમ ગુરુ ગુરુ
ઓમ ઓ ઓ આને જડી જાય, આને જડી જાય,
આવે હું ચડી જાય લઈ કે ચડી જાય બોલો.
આને
गजब बेइज्जती है।
જડી જાય, કઈ છે નહીં આની પાસે.
જા ને.
હવે તમે સરખું બાંધો.
ઉત્તમ તહેવાર હજી છે
હજી છે આ ક્યાં બધું આગળ બંધ પાછળ બંધ.
અહીંયા જ બધી આગળ. વાહ બેન વાહ, એને હું બાંધી દયો પછી એવું નથી એ આંગ થોડીક વાર પછી એ કે હે બેન રાખડી બાંધે.
આની ગાઈડ પડશે.
મિત્રો આ આને ગાંઠ વાર્તા જ નથી આવડતી, જોઈ લ્યો બેનને.
હરખી ગાંઠ વાળો બેન, છૂટી જા નકર આંગળી. તમે કોઈ દી ખેતી કરી?
પૈસા રોકડી.
કોઈ દી ગયા પડામાં તમે? કોઈ દી તમને ગાંઠ વારતા આવડે?
ઈ બધું મારે નથી જોવાનું, પૈસા રોકડા પાંચસો નું કાઢ.
પાંચસો દઈ દઉં હાલ હમણાં તને, એમાં હું.
ઉવરી જાય, તું મને બાંધ દેજે એટલે ફિટુસ થઈ જાય. અટાણે ટેમ્પરરી માર દેવાનું.
આ હાલો, હજી એક છે.
લાવ, હજી એક છે.
ઓમ આગળ આગળ અહીંયા. મિત્રો, તમારે આવું રક્ષાબંધન ગયું કે નહીં? અમારે જો બેન બાંધી દે છે. હાલો, હજી પછી બેનને વિડીયો કોલે કરવો. જો કે મારા બેનને બધા વ્લોગ જોઈ લે હે કે ક્યાં બેને મને રાખડી બાંધી દીધી. જતા આ ત્રણ રાખડી બાંધો મિત્રો, આની અડધી કલાક ગઈ.
ડન. હાલે.
વાહ, હેપી રક્ષાબંધન ટુ ઓલ. પેંડો ખિલારા અડધો અડધો ભાઈ, આખો નહીં. એ એ આ તૂટતોય નથી.
અરે અરે, ખાવો પડે. બટકો ભર લે ને પણ.
Happy Rakhi to all guys. મિત્રો, આ કામ એ અઘરું છે યાર. આ એક રાખડી બાંધવી, દિવસ આવે તહેવાર. જોકે અમારે તો આજે બેન આવીના કાલે આવી ગયા હતા, આજે પહોંચી ના શક્યા, એટલે અમે કેટલું મુશ્કેલ લાગ્યું ભાઈ તને રાખડી બાંધવું લાગ્યું ને? સહેલું નથી.
સેલ્ફ.
પેંડા ખાઓ જી, ચલો ખાઈ જા, ખાઈ જા, ખાઈ જા. મૂકી દો મિત્રો, લે ખાઈ નાખજો. બધાને હેપી રક્ષાબંધન અને હેપી રાખી. મિત્રો, અત્યારે કોણ મળી ગયા ખબર? આપણા ફેન સબસ્ક્રાઈબર.
અરે, big fan, big fan.
એ હે ને અહીં જામનગર આવ્યો ને એટલે એ કે મારે હે ને ચાર્જિંગ ઓછું હે. મેં જરા ઉપર દુકાનમાંથી હું જોઈ ચાર્જ આપણે છે ફેન્ટા.
ચાર્જ. સ્ટિંગ જેવું આવે.
હું કોઈ સ્ટિંગ વાળા શું કરતા હોય? બીજો દિવસ ઉગી ગયો હે ને આજનો સવારનો પોર હે ને બહુ વહેલો થઈ ગયો. એનું કારણ શું ખબર?
આઈ એમ પોતે.
કેહુર કિંગ ભાઈ. એનું કારણ એ છે કે આ ભાઈને છે ને વિડીયો શૂટ કરવાનો છે જીમનો. કેટલા કલાક?
હે, ચોવીસ કલાક.
ચોવીસ કલાક સુધી જીમમાં રહે. હાડકાના દુખી આવે ને તો મને કહેજો તમે. જો તું ખાલી આનો ચોવીસ કલાક વિડીયો આવી છે, કેટલા દી પછી આવી છે?
તો ભાઈ વાર લાગી જાય, છ હાથ.
છ સાત દીમાં આવી જાય. એમાં જોજો, આ હાડકા રાડું ના દે ને તો મને કેમ કહેજો તમે. કેમ કે અટાણમાં હવાર હવાર બહુ વહેલું થઈ ગયું છે. ભલે તમને આમ અંજવારા જેવું દેખાતું હોય, ભાઈ તો ફિફ્ટીન પ્રો મેક્સ છે ને એટલે દેખાય.
પાંચસો બાર નથી.
પાંચસો બાર ભલે ના હોય, આને તો એક પાંચસો બાર ને એક આ પુશ બટન, તો વાંધો નહીં. આજનું પુશ બટન આપણે હાકીએ અને આજ તક કાઢી જ લેવાનું થાય પુશ બટન, ગમે એ થાય. હાલ હાલ બે બે ને વયો જાય, હાલ નીકળે.
કેમ હે અવાજ બાકી?
ડીઝલ એન્જિન ચાલુ થયું. જરા કોલ્ડ સ્ટાર્ટ ચાલુ રહેવા દે, ઓઇલ બોઇલ ચડી જાય ને કે વળી આ ઊભું રહી જાય ક્યાંક તો મારી ગાડી કાઢવી જો.
કોલ સ્ટાર્ટ. હે હું ભરી જાય પેટ્રોલ અહીંયા થોડા હે.
મિત્રો, આને આ સ્વિફ્ટ ગાડીનો પાવર તો જો, પણ આ ઝીરો સ્ટાર રેટિંગ ગાડી આવે એટલે જ આને કહેતો મારી ગાડીમાં છ છ હા,
હું હજી સ્ટાઇલ કેટલા એરબેગ આવે તારી ગાડીમાં? હે ઘણા હાલ છ કયા કયા આવે? છ એરબેગ નામ હેમરા છ એરબેગ.
આમાં મિત્રો એક આવે જો, આ લખલ હે, આ એક ક્યાં, આ તો આ એક જ આવે, આપણી લખલ આવે રોગું.
હું એક આવે બે આવે એસઆરએસ અને એસઆરએસ. આ તો પ્રિન્ટિંગ છે કાકા. હા તમારી ગાડી જેમ થોડું છે
હા, રોટલીમાં ઘી ચોપડીને ખાવાનું હોય ને. આ ભાઈ જોઈ લો, હા, ઘૂઘરા ખાય બોલો. આ જામનગરના કેટલા પ્રખ્યાત ઘૂઘરા છે, જામનગર એટલે જ વખણાય ભાઈ. જો આ ગામડેથી આવીને સવારમાં સાત વાગ્યામાં ઘૂઘરા ઉખાય બોલો.
તો કે રૂંઢે ખાવાની વસ્તુ હે.
હા ભાઈ, અમે આવ્યા છે જીમની અંદર. હું અને આજ કેશુર કિંગ ને ભાઈ લઈ આવ્યા જીમની અંદર. હું કે કેશુર, જીમમાં કેવી મજા આવજો?
અરે ડરે જીમ કરે.
ઓહો ભાઈ, હમણાં થોડીક વાર આની છે ને કાંઈ કસરત ને બધું જીમને કર્યું ને સિક્સ પેક હેઠા ઢોરાવા માંડ્યા હતા, આમ વયા જતા. જોઈ લે હાલે કેમ જો, હજી ત્યાં ખાલી સવારથી બપોર સુધી કરી રહી મારે જો કેમ હાલે.
ચાલ બદલી ગઈ છે.
વાહ ભાઈ વાહ. અમે જીમમાં આવ્યા અહીં ચોવીસ કલાક અહીંયા રહેવાનું છે. કેશુર કિંગે ભાઈ હું પ્રણ લીધું છે, જે કે ચેલેન્જ લીધો છે, અને આ બધું જે કસરત આવે ને કસરત બધી કરવાની છે. કરી શકીએ કે નહીં કંઈ લાગે તમને? શું કહેવું તમે કમેન્ટ કરજો. તો આ આ ઉપાડી શકીએ આ કોઈ દી? આનું કામ આ ઉપાડી લેવાનું.
હું કયા ઉપાડવાના હે બોલ?
આ આ ઉપાડે, આ આ ત્રીસ કિલોનું એક એક બે હો, હાવ આમ ઉપર સુધી આવવું જોઈએ.
કયા? એ એકલા ઉપાડ લો, બે એક ભેગા ઉપાડ લો.
જો અહીં સુધી આમ હા ઉપર, હાલ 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 ઉપર તો
હા આય સુધી પુગાડ દો, આય સુધી. એ આય નહીં, કેશુર કિંગ શોર્ટ્સ નામની યુટ્યુબ ચેનલ પર બધું જોવા મળે.
ના ના ના, આ
ના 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 ના.
અહીંયા ઉપર ને ખબર પડે.
Hey, y'all, come look at this.
ઉપર કર કર ઊંચા કર. એ ઈ ના ફેરો, વજન ના ફેરો, એ તો બધા કરી લે. વાત તો રોગી એ નહીં, આમ ઊંચા કર. એ તો હવે એટલો વજનમાં ગમે ઉપાડી લે. बूच मारा है केसुर किंग का ये बड़ा वाला माइक, जो कि हमें बहुत पसंद आया। पसंद क्यों आया पता है? क्योंकि ये है तीस हजार रुपए का। कितने का?
રોકડા હપ્તે નહીં હો, રોકડા.
ત્રીસ હજાર. એ થોડી ખબર હોય મિત્રો. આ આ ભલે ને વાત તો મર્દાનગીની થવી જોઈએ, પછી ભલે ને દહ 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 બાર બાર લોન હાલતી હોય આના નામે.
પછી ભલે લોન વાળાને ફોન આવ્યા,
હા હા, કેને સારું કહેવાય ને, દહ દહ લોન ઉતારી છે અમને.
તમને કોઈ દે છે લોન?
મિત્રો જીમમાં હે ને આની ગાંડા કાઢ્યા હે, વાત તો પૂરી.
ગાંડા ને વારો નીકળી જાય.
આ આ એ કે અરે આ કે હું ગમે આમ કરી નાખું, ઠીકણું કરી નાખું, આમ કરી નાખું, પૂછડું કરી નાખું. મિત્રો હે ને કાંઈ થાય એમ છે ને. આના આના ચેનલમાં આવીએ પાંચ છ દી પછી કેશુર કિંગ શોર્ટમાં આનો વિડીયો, આ જીમ ચેલેન્જ વાળો જોઈ આવજો તો એકવાર. વચમાં તો પૂ એમ થઈ ગયું.
ખોડિયાર કોલોનીમાં અત્યારે છે. ખોડિયાર કોલોની રાતનો નજારો ભાઈ, એકદમ રસ્તા જો હાવ ચોખ્ખા હોય ને. ડીકે, બસ હુઈ જાઉં ત્યાંથી આમ. Hi hello, bye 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 bye. ચલો, ગુડ નાઇટ. ચાલો ભાઈ, તો આપણે આજનો વ્લોગ આપણે પૂરો કરી દઈએ. કેવો લાગ્યો વ્લોગ એ નીચે કમેન્ટ કરી દેજો. બાકી બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ. મળશું કાલે સવારે એક નવા વ્લોગ સાથે, એક નવી સવાર સાથે.